નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 15 જાન્યુઆરી 2026ને ગુરુવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે દિવસ વ્યવસ્થા ભર્યો રહેશે. કામને લઈને સતત ચિંતા રહેશે, પરંતુ જેમ જેમ દિવસ પસાર થશે તેમ અગાઉ કરેલા સારા કાર્યનું ફળ પ્રાપ્ત થશે. સ્થિતિ તમારા પક્ષમાં રહેશે અને આવકમાં વધારો થશે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની આરાધના કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. તમારી રાશિ માટે આજે દિવસ અનુકૂળ રહેશે. ભવિષ્યમાં કોઈ મોટી યાત્રાની યોજના તૈયાર કરશો. મનમાં સારી ભાવનાઓ જન્મ લેશે. ઘર અથવા દુકાનના નિર્માણ કાર્યની શરૂઆતનું વિચારી શકો છો. વિવાહિત જાતકોના દાંપત્ય જીવનમાં પ્રેમ વધશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજે દિવસ વ્યસ્ત રહેશે. સ્વાસ્થ્ય કમજોર રહી શકે છે, જેથી માનસિક તણાવ રહેશે. દિવસ જેમ જેમ આગળ વધશે તેમ સ્થિતિમાં સુધાર જોવા મળશે. આવક સારી રહેશે. સરકારી ક્ષેત્રમાં કામ કરતા જાતકોને લાભ મળશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. પીપળના વૃક્ષ નીચે દીપ પ્રગટાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે દિવસ અનુકૂળ રહેશે. વેપારી વર્ગ માટે સમય ઉત્તમ છે. ઘરેલું કામકાજના કારણે થોડી પરેશાની રહી શકે છે. શારીરિક કમજોરીથી થાક અનુભવશો. પાર્ટનર સાથે ઉગ્ર ચર્ચાથી બચો. કામકાજમાં તમારી સ્થિતિ મજબૂત બનશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુનું દાન કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજે જીવનમાં અસમજણની સ્થિતિ હતી તે દૂર થશે અને પરિસ્થિતિઓ સ્પષ્ટ દેખાશે. આવકમાં વૃદ્ધિ થશે અને કાર્યમાં સફળતા મળશે. પરિવારની ઉન્નતિ માટે કરવામાં આવેલા પ્રયાસો સફળ થશે. સમાજમાં માન સન્માન મળશે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર દૂધ ચડાવવું. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે દિવસ સામાન્ય રહેશે. મહત્વના કાર્યમાં અડચણો આવતા અસહજ રહેશો. માનસિક ચિંતાઓમાં વધારો થશે. પ્રેમ સંબંધમાં આજે ઉગ્ર ચર્ચાથી બચો. કામના અર્થ તમારું તેજ દિમાગ જીતનું કારણ બનશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના આશીર્વાદ લો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે દિવસ અનુકૂળ રહેશે. બાળકોમાં સ્નેહ વધશે. દાંપત્ય જીવનમાં સ્થિતિ નિયંત્રણમાં રહેશે. આજે સંપૂર્ણ ધ્યાન તમારા કામ પર જ આપો, નહીં તો નાની મોટી પરેશાનીઓ આવી શકે છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. ગાય માતાને લીલું ઘાસ ખવડાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે પરિવારના કામકાજમાં સ્પષ્ટતા સાથે ધ્યાન આપશો. ઘરેલું ખર્ચ થશે. આવક સામાન્ય રહેશે. કામકાજમાં તમારા પ્રયાસો સફળ બનશે અને નોકરીમાં સારા પરિણામો પ્રાપ્ત થશે. બિઝનેસ માટે દિવસ અનુકૂળ છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. માતા લક્ષ્મીની પૂજા કરો. ધનરાશિ. ધનરાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ.
આજે યાત્રા માટે દિવસ અનુકૂળ નથી. સ્વસ્થ્ય નરમ રહેશે, તેથી ખાનપાન પર ધ્યાન આપો. સમજદારી અને કાર્યકુશળતા તમારા કામમાં આવશે. પ્રેમ સંબંધમાં સમય તણાવપૂર્ણ રહેશે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. પીપળ પર દૂધ મિશ્રિત પાણી ચડાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજે દિવસ મહત્વપૂર્ણ છે, કારણ કે આજે સંપૂર્ણપણે પોતાના પર ધ્યાન આપશો. તમારી પ્રાથમિકતાઓ પર ધ્યાન આપશો. કામમાં સારા પરિણામો મળશે. તમારી નોકરીમાં બદલાવના વિચાર પણ કરી શકો છો. આ દિશામાં પ્રયાસો સાર્થક સાબિત થશે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. માછલીઓને લોટની ગોળીઓ ખવડાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજે દિવસ અનુકૂળ રહેશે અને કાર્યમાં આવતી પરેશાનીઓ દૂર થશે. સ્થિતિમાં સુધાર આવશે અને આત્મવિશ્વાસમાં વધારો થશે. ઘરમાં મનોરંજનમાં સમય પસાર કરશો. દાંપત્ય જીવનમાં પ્રેમ રહેશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. ગાયત્રી ચાલીસાનો પાઠ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે દિવસ અનુકૂળ રહેશે. આવક વધશે. ખર્ચમાં વધારો થઈ શકે છે, તેથી સાવધાન રહો અને બચત કરો. પ્રેમ સંબંધમાં કોઈ પરેશાની આવશે. દાંપત્ય જીવનમાં દિવસ સામાન્ય રહેશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર ભેટ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.